Bhavnagar શહેરના આડોડિયાવાસ વિસ્તારમાં બુટલેગરો નંબર પ્લેટ વગરના વાહનોનો ઉપયોગ કરી રહ્યાની પોલીસને બાતમી મળી હતી. પોલીસ અધીક્ષકે આડોડિયાવાસ વિસ્તારમાં રેડ કરી હતી. રેડ દરમિયાન 15 જેટલા નંબર પ્લેટ વગરના વાહનો જપ્ત કર્યા. દારૂની ડિલિવરી સમયે નંબર પ્લેટ વગરના વાહનોનો ઉપયોગ કરવાને કારણે આરોપીઓ છટકી જાય છે, ત્યારે પોલીસે રેડ કરી વિદેશી અને દેશી દારૂનો જથ્થો પણ ઝડપી લીધો અને 15 લોકોને ડિટેઇન કર્યા હતા.
આજરોજ Bhavnagar વિસ્તારમાં આવેલા આડોડિયાવાસની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ચેકિંગ દરમિયાન સ્થાનિક પોલીસ, એલસીબી તથા એસઓજીની ટીમને સાથે રાખવામાં આવેલી હતી. જે લિસ્ટેડ બુટલેગર છે એના ઘરે તપાસ કરવામાં આવેલી. અમુક જગ્યાએથી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે, જેની કાર્યવાહી ચાલુ છે. 3થી 4 વ્યક્તિઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલા છે, જે લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરી આજે સરપ્રાઇઝ વિઝિટ રાખવાનો મુદ્દો એ હતો કે આડોડિયાવાસ વિસ્તારમાં નંબર પ્લેટ વગરના ઘણા બધા ટુ વ્હીલર વાહનો ફરી રહ્યા છે એવી અવારનવાર કમ્પ્લેન આવતી રહેતી હતી. એટલે આજે જે સરપ્રાઇઝ ચેકિંગ કરી આડોડિયાવાસને ત્રણેય બાજુથી કોર્ડન કરી જેટલા પણ નંબર પ્લેટ વગરના ટુ વ્હીલર વાહનો મળી આવેલા છે એ બધાને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આશરે 7થી 8 જેટલા ટુ વ્હીલર વાહનો નંબર પ્લેટ